દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
હાલો, ઘર સુધરાવવું છે ને પૈસાનું ઠેકાણું પડતું છે ને, ના હોય તો ઘર ઉપર જ લોન કરાવી દઉં. સાડા ત્રણ લાખની લોન કરી અને ઘર કરાવવું પડવું વગર બોક્સિંગ નંખાવું જ પર હું તો એમ જ કહું. કરશન આવ્યો હોત તો એને કોત. હમણાં બેજી એક વાત કહું,
બોલો.
આપણે છે ને ઘર સુધરાવવું છે બરોબર, તે બોક્સિંગ નંખાવવું હોય તે લોન કરાવવી છે.
વાહ, એ કરાવી દો.
તે આપણે ભીખાજી જોડે સાહેબની ઓળખાણ છે, તે નંબર એના જોડે છે, તો હું ભીખાજીને ફોન કરીને બોલાવું તો આપણે એને વાત કરીએ.
હમ
સાડા ત્રણ લાખની લોન કરીએ તો આપણે બોક્સિંગ નંખાઈ જાય.
હો, નખાઈ જા એટલામાં.
તો હું ફોન કરીને બોલાવું. હલો, હા ભીખોજી બોલો. હા, કીધું ઓય આયા હોત તો. અરે હો બટ્યાકો કાપો તમે તો શાકમાં હવે કેટલા વાગ્યા, આટલું મોડું રજીને ખવાતું છે. ઝપાટા આવો અને મારું થોડું કોમ છે, લોન કરાવી. તમે પેલા સાહેબને ઓળખો કે? હા હા, તો તમે ફોન લઈને જ આવજો, તમારા કાન નંબર હોય તો એને વાત કરીને આપણે લોન કરવાનું કરીએ ઘર ઉપર કીધું. સારું આવો. હા, ભીખોજી આવે જ છે હવે.
અબ્બા દે.
તે આપણે એટલું પટી જાય ને તો થોડો ઘરમાં સુધારો થઈ જાય અને અમુક થોડી ઘરમાં નવું થઈ જાય તો સારું કે.
સારું,
તાણ આવા દાડા દાડા મોંઘવારી આવે, કેવો કેવો વધો આવે, બીક લાગે એવો.
એ વાત સાચી તમારી કેવી.
આવરા ભીખાજી બે,
હા હા બોલો, હું કામ પડ્યું અમારું?
આ મારે છે ને ઘર ઉપર લોન કરાવવી છે, તે પેલા સાહેબને તમે ઓળખો ને એ તમે ફોન કરીને એટલે બોલાવો તો આપણે લોન કરાવી દઈએ રે.
એટલે ઘરે પર કરવી?
ઘર ઉપર અત્યારે સાપરા ઉપર તો કોણ હાલે તાણ?
સાપરા પર કોઈ ના આવે તાન તમારે સાપરા પર લેવી છે?
ના ના, ઘર ઉપર જ લેવી. સાપરા ઉપર તો પછી વળી ઢોરાના સાપરા ઉપર હાલસી તો લઈ લે હોય એ વળીએ.
એક કામ કરો, હું એને ફોન કરી લઉં, બરાબર?
હા
અને પછી આપણે હે ને લોન કરાવી દઈએ. એમાં ભેગા થાય તો મારી એક જ છે, સિબિલ ચેક કરાવીને કરાવી દેવી.
હારું હારું, તો તાર બોલાવજો ફોન કરીને. આજ તો
લાવો તારો ફોન નંબર તો મને યાદ છે.
નંબર યાદ છે ને?
હું ફોન ના લાવ્યો, હું તો ઉતાવળમાં કીધું શું કામ પડ્યું એટલે હું તો હેડે આવી સીધું.
એવું હે? હારું કરો હેડો, નંબર યાદ હોય તો.
હેલો, કીધું ભીખોજી બોલું, આપણે એક ભાઈને લોન કરવાની છે. ઓવે ઓવે ઓવે, મારા બાજુમાં જ આવો ને રસ્તા સીધા સીધા. હા, અત્યારે જ આવજો, એને ઇમરજન્સી કરવાની એટલે. હા, ઘર ઉપર કરવી. હાર હા, આવે આવે. એ તો દોઢ બધા કે તમારે કેવું કરવા પૈસા.
એમ કે
ઓવે
પૈસાની તો હવને અત્યારે જરૂર હોય કે.
હોય તો કરશે ને લગ્ન કરો ભાઈ ના કરતી
ના ના, કરશનને તો લગ્ન પસંદ કરો, ઘર સારું હોય ને તો લગ્ન કરેલો કોમ આવી. નકર અત્યારની બાયડીઓ તો ચીવી બાપ હારા ઘરમાં રહેવા વાળી થઈ ગઈ, સાપરોમાં ના પત્રો વાળા ઘરમાં તો રહેતી નહીં. મારે શું કરવાનું કહો હવે?
તત ઘર તત ઘર કરાવે ને.
તાણ એના કરતી વળી તો ઓનો ખર્ચો કરું ને ફેર પાછો ઘરનો કરું, એના કરતી તો આથી લગું પેલું ઘર સુધરાઈને જ પછી આગળ વધુ.
ના ના, હારું હારું, ઘર તો પૂરું કરી નાખો, અધૂરું પડ્યું છે.
અત્યારે ચોદવાયો ખૂબ બધી જઈ હે,
ના ના, વાત સાચી તમારી,
ખાઈને હેઠો હાથ રાખી વગર ધોતીએ ના હોય તો વળી કે અમારે તો ઘર આવું ન ચાલે.
એ વાત સાચી.
તને એક કામ કર, તું પાણી ભરતા આવજે.
લે હું બતાવું પાણી તો.
હવે પાણી પાણી પહોંચે તો ઘર ભરી જાય તો કોઈક બૈરું બૈરું આવે.
તાણ નકર અત્યારે તો ઘણું કાઠું થઈ ગયું છે મારો જે ભીખાજી, શું કરું કહો?
ઘણું કાઠું હાલતું એ ના.
આ વચમાં એક જણાની ગયો તો ને હું શાક ખાધું ને, તમે જુઓ તો સેવો અલગ તરે, તેલ અલગ તરે, વળી ડુંગળીઓ જુદી કૂદ.
હા,
મારો કીધું આ શાક બનાવ્યું છે, શું કર્યું છે, બધું જુદું જુદું તરે છે. અત્યારની બાયડીને શાખાય વગર આવડતો ને હોટલોમાં ખાઈ ખાઈને તો
એ વાત એ સાચી.
અરમ હા હવાદ વગરનું કરે. હું તો કીધું આના કરતી મરચું રોટલો ખાઈ લીધો હોત તો સારું હતું.
એટલે બહારના અવાજ વધારે રાખી ને એટલે.
તા હું કરવાનું હવે કો?
એક કામ કરો ને, તમે ત્યાં બેહો અને લોન વાળા મને ફોન કરજો, હું તો જાઉં ઘેર.
હારું હડો, હારું.
ઓકે, મને તમે ફોન કરજો, હું તો જાઉં છું.
હા, આ પેલું પાણી તો પીતા હતો, નકર વળી તારી દાદા તરસ્યા મરી જાવ છો.
હા, તમે
તમને ચમ આટલી કર ઉતાવળ છે? આ હું તમારા માટે તો મંગાવ્યું હોય.
શાક નતો કાપતો હું, હવે જઈને તો આપો તારે શાક તા. હા,
મને તો લાગે ઘેર એકલા એકલા આટો તમે જ બોલતા આવજો.
મારું હોય પણ સમય આવે તો બધું એ કરવું પડે.
ના ના, પણ થોડું આમ કે ડોશીને કોમ બતાવી દો, ને કે ડોસું આળસી થઈ જાય ને તમારી તો મોદી પડશે પાછી મોની.
હા હા, ફ્રીજમાં ફોન લાયક હું
આતા તો શિયાળામાં તો માટલામાં ફ્રીજ જેવું છે. લે તું પી.
લેવા તમે ફોન કરો.
હારું હેડો જો તાણ, એ હાચવીને જો તાણ.
હા, એ હા, બેહો તમે તાર.
હવે આપણે જાય તો છીએ, પણ એ જઈને હું કોઈ ચોખવેટ નહીં કરું.
હા બોલો.
જે આપણે ફાઇલ ચાર્જ ને જે થાય ને એ બધું ચોખવેટ તમે કરી દેજો.
હા, એ સાલ તો બે હજાર રૂપિયા લઈ લેવાના એ તો.
હા, એ બધું ચોખવેટ તમે કરી દેજો. હું ખાલી સહી જ કરાવવાની છે ને એ સહી કરાવી દઈ.
હા, તે વાંધો ના, એ ત્રણ સાડા ત્રણ લાખની લોન કેતા હતા.
એ તમારી વાત તો થઈ ગઈ ને,
વાત થઈ ઘર ઉપર કરવાની લોન.
એટલે આપણું જે ચાર્જ થાય એ તમે વાત કરી દેજો, આપણે લઈ લેવું પડશે.
એ તો લઈ લેવાય, એનું ટેન્શન થોડો છે.
તો હાલું હેડો તાર.
પણ એટલું કરાવવાનું.
અને રસ્તો જોયો ને તમે?
આ રસ્તો હું જોયો, જવા દીધો.
હપ્તા ભરે એવા માણસો
એ હારું. આ રેતમાં લાયા હો અને પેટ્રોલના પૈસા કાપવા પડશે બા.
એટલે પણ મય લઈ લેવાના.
આ કેટલો રેત છે?
રેત તો હોય તાણ બધા રોડ પર શું હેડવા મળે.
સાહેબ કેટલા રહ્યા, મેં તો વાર જોઈ જોઈને થાચ્યો. આમાં લેવા મેકલે એમ. હા આવી ગયા. જબ્બર આ તો એન્ટ્રી પાડી. ઉભા રહેજો, ઉભા રહેજો. તમે જ તો લોન કરા ઘણા દા છે આપણે ભેગા છે એટલે એટલે ભાઈ બાજુમાં જ કરવાની.
હો, અમે જ છીએ. હો હો, એવું છે એમ?
એટલે હું આગળ આવ્યો તો લેવા.
તો બે જતા ને રસ્તો જોયો હોય તો.
લેવાનો દોસ્તી ફસાય રહે તો
હા રાણો
ના ના ના, સંભાળીને બેસજો. ના ના, મને પાડશો બા.
જા આગળ હું વાર દઈ ગયું. એ હા તો ભાઈ આટલો ભાઈ બેઠા જુઓ, એ તો વાર જોઈ રહી.
આવો ભીખાજી આવો.
ભાવ લઈને આવ્યો.
આ સાહેબોને લઈને આયા.
વાહ
છોકરા ઉઠીએ તો પાણી ભરતા આવજે ફટાફટ. સાહેબ આવો, બેહો.
હા
અરે સાહેબ એમ બેહો બેહો.
બોલો,
લોન કરાવી હતી અમારે ઘર ઉપર, ઘર ઉપર.
શેના પર કરાવી હતી?
તે કરી નો ચલો એમ તો ઘર ઉપર તો.
આમ સાપરા ઉપર કરો ખરા તમે?
ના, સાપરા પર ના થાય લોન.
એવું હું વળી કીધું કરતા હોય તો સારું, વળી હું ચાર તબલા લાવ, વધારે ખર્ચો ન થાય ને પૈસા વાપરવા મળી જ મને.
ના ના, સાપરા પર ના થાય, ગાયો ઉપર થાય.
આ તો મને કઈ ના કે સાપરા પર કરી તો સારું, પણ સાપરા પર ખાતી છે લોન.
સારું હેડો, ઘર ઉપર તો કરી આલશો કે સાડા ત્રણ લાખની લોન કરાવી મારે.
હા, સાડા ત્રણ લાખની લોન તો કરી લે, પણ હપ્તા ભરી કેવા કે?
હે હપ્તા તો ભરી ગઈશો અમે, કમ્પ્લીટ હપ્તા ભરશો ટેમો ટેમ.
એક હપ્તો બાઉન્સ થાય તો સાતસો રૂપિયા પેનલ્ટી ચડીએ ભાઈ, એ તો ખબર હે ને?
કેમ એ પેલાન્ટી વળી કેવી આવે ભીખાજી? આ તો વાત જ ન કરી તમે મને.
એ તો હપ્તો તમે ન ભરો તો પેનલ્ટી લાગે ને, બેંક ચાર્જ લાગે ને.
પેલા દેખી અલગ આવે સુભા, એમાં પૈસા પૈસા ના આવી.
એવું હોય ના
એ બધું વિચારીને કહેજો બા, લોન કરી હોય તો, કારણ કે આ તો બધું કાઠું કામકાજ છે, ભરાય ના તો બધા કાલ જમીને જાય ને ઘરે જાય ને બધું થાય.
એવું હોય
ઓવે,
હા, ઘરે બંધ થઈ જાય બા.
તો કરી આલો રે તમારા અમારા ઘર ઉપર તાણ.
પણ ઘર ઉપર કરશો ને તમે લોન નહીં ભરો તો બધા ઘરના પાંચ કિલો તાળું મારશો બા.
હા મારજો, અમે અમે ખેતરમાં પડ્યા રહો એવું થાય તો કદાચ છે
હવે ઉગાડવા નહીં મળે બા. મોય જે સામાન છે ને બધું મોય મોય રહે.
એવું હોય એમ?
તાણ
એટલે હું તો એમ જ કહું કે અત્યારે ખત વિચારીને જ વાત કરજો લોનનું. આ લોન વાળું કોમ કાઠું કોમકાજ છે.
સારું હેડો.
આ પેલું પૂછ્યું તમે બેંક ચી હે?
આ તો તમારી બેંક કી હે?
બેંક જીબીએસબી.
આ પેલી ગબડું છબડું કી એરી હે?
હા, એ ગબડું શબડું કી જ બેંક છે.
હા, એ રેત.
અસમાં ગબડી છે બેંક ચીવી આવે
અરે એ તો બેંક નું નામ તો મને ખબર હે, ગબડું છબડું બેંક છે એ તો.
અને એને નિયમની ખબર હે ને તમને,
એવું?
નિયમની તો ખબર હે મને.
લોન પહેલા હપ્તો આલવો પડશે,
આ ચીવો નહીં આવે સુભા, લોન પહેલા આપતો, લોન આપણે લીધી ના હોય ને હપ્તો પર દેવાનો
આ નિયમ જ છે.
આ તો પૈસા લીધા મારી લૂંટવાનું કરી એવી વાત કરી આ તો.
તો આપણે તો કોઈ લેવા કોઈ સવાલ જ ના.
તો ફાઇલ ચાર્જ તો આલવું પડે બે હજાર રૂપિયા.
ફાઇલ ચાર્જ દર મહિને ફાઇલ ચાર્જ, ફાઇલ ચાર્જ.
લે સાહેબ પાણી પીવો.
ચાલો, આ તો બધું કાઠું કામકાજ છે હો પાછું.
એવું છે.
પેલા બે હજાર રૂપિયા તો ફાઇલ ચાર્જ ના માગે, વળી થોડી વાર થઈને કે એક તાણે હવે આ ફલાણા ના લાવો, ઢેકણા ના લાવો, એમની મજા આપણે તો લૂંટાઈ જવાના છીએ.
હા, તારે શું કરશો?
એટલે પીવો.
આ પેલા ભીખાજી કે બેહો તો ખરા, તમે તો ઉભો ઉભો પગ દુખવા આવી.
ભીખાજીને છે ને જિંદગીથી રખડવાની ટેવ પડી એટલે ઉભો ઉભો દાડા કાઢી નાખી ભાઈ. એ તો
લાવો તમારે ડોક્યુમેન્ટ લાવો.
કરશન જાજે, ડોક્યુમેન્ટ લેતા આવજે.
લેતા આવો.
આપડા
જેટલો હોય એટલો ડોક્યુમેન્ટ લાવો.
તું તાર બધો આવરીને લાય રો.
કટ્ટામાં પડે બધા લાવો ને.
અરે એટલો બધો તો ના લવ રોય, ઘર ખોયા શરમ બરમ આવે કે ન તને? જેટલો મંગાયો એટલો જ લાય. વગર બે સાહેબ, તમે ચેમ પૈસા રોકડા આલીને જાઓ, કુ ઠેલો લઈને આવ્યા હોતી?
ના, ખાતામાં આવશે પૈસા તમારે.
ખાતામાં પૈસા આવે રોકડા ના, તમારે બધું મૂકવા માટે જોવે કે
અને એ ત્રણ દાડા લાગશે.
હા, મોડ કે ઠેલો ભરીને આયા, મારા મને કીધું પૈસા લઈને જ આયા છે.
તો થોડા મને આલજો.
ના, તું લોન તો થવા દે પછા વાત, પૈસા તો આપવા દે. હું તો કીધું રોકડા ભરીને લાયા ઠેલામાં તણા તો.
આટલું બધું હું કરું તો મારે ના જોયું પૈસા?
ના, તને વાપરવા હાલો વીસ રૂપિયા હું છૂટા.
વીસ રૂપિયા?
વધારે જોવી તારે વળી?
હું વીસ રૂપિયા જ રાખશું.
તારે કેટલા જોવી એમ કેજે.
આલજો કે મારી પહોંચે હજાર તો મારું કોમ થાય.
હારું હેડ તો હાલો તને.
હા હા, તારું
સાહેબ, આ બારોટ નો ચોપડો ફાઇલ બીજી લાયો કોઈ?
આ તો ફાઇલ છે તમારે.
મોડી કીધું અમારે પેલા ગઈડ્યા વખત બારોટ આવતા ને એ આવડો ચોપડો લઈને આવતા, ત્યાં ઘણું અંતે સંભળાવતા.
એ મને છે ને ઓકડા પડે.
એ બધું તમારે જોવાનું નહીં, એ તો અમારે બધે સહયો બયો કરાવી હોય ને.
સયો માટેનું છે.
ઓહો ઓહો, તમે લાવો પેલો તમારા આધાર કાર્ડ ને પાન કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને બધું લાવો.
એટલે કરશે ને કેટલી વાર કરશે?
અમારે તો કરસન્યો હોય ટાઢો અને કે મારે લોન કા કરાવવી પડો. લ્યો,
ઓહો હા હા,
જો આધાર કાર્ડ થી પેલા સિબિલ ચેક કરી દેજો, પછી પાન કાર્ડ નો હોય.
કાગળિયો વધારે થયો આમાં પૈસા કંથી તો મને તો એવું લાગે.
ઓ આજ તો ખાલી અમે સિબિલ ચેક કરી દઈએ તમારી, અને પછી તમને ઓફિસ ઉપર બોલાવશો.
હા, એ હારું હેડો એમ કરો.
આ ઓફિસે કેવી હશું આ ગબડું સબડું.
એ તો બેંક છે, ગબડું છબડું બેંક છે
મને તો નવાઈ લાગે કે બેંક તોથી આવી આવી.
ખરેખર.
લાવો પાન કાર્ડ લાવો.
આ સાહેબના કંડી તમે જાતે જ માજી લ્યો કે તમે હું શરમો હોમો.
રાખો, સિબિલ તો ઓકે.
મને તો બેસવા દેજો.
રેડી રેડી હે ને વાની?
ભીખાજી તય હોય હેઠા બેસજો.
હા, સિબિલ રેડી.
હા, કઈ ને ઉભા ઉભા પગ દુખવાયા.
અરે વાંધો નહીં, હું સહયોગ કરાવી દઉં. આ ભાઈની સહી કરવા આપણે જે લોન કરવાની હોયની,
હા, સહી કરાવી દો.
તમે એટલી કર મોબાઈલમાં નાખો,
ભણીને તો હો સુભા.
હા
જે આધાર કાર્ડ પાન કાર્ડ છે ને એ
થોડું ભણ્યો સહી કરતા તો
હા, તો
મોબાઈલમાં નાખો.
આવડે મને.
તમે સિક્કો નહીં મારતા કે સહી કરશો ને?
ના, સહી જ કરો.
હવે તો આમાં કાવરા ઉભા થઈ.
કેટલી સહયોગ કરવી પડશે તે?
સહી તો ચાર પાંચ કરવી પડી. ઓય આખી સહી કરજો નો માંથી.
હા, ઓમ રાખો ન તો હું ઊભો થઈ જુ લેજો. બીજું વાય કરું?
હા બીજી કરો. આ બે કરીને તમે એક ઓય કરી દો.
વાહ, હા
એક એક પાછળિયા પત્તા કરાવજો કે.
હા પાછળ લે પણ એ તો ચેક લેવો તારે કરાવી દો. ઓય આખું નામ સહી કરજો, આખી સહી કરજો, પા ટૂંકમાં સહી ના કરતા. એમ કરો, આ બધી સહી થઈ જાય એટલે ઓય કણ તમારે પાછળ નામ લખી કાઢો આખું સહી.
હા, તમે તો આગળના પાછળ પોદળો ફેરવ્યા, મને થકવી ન ખરેખર. લ્યો, થઈ ગયું.
ઓકે,
હડો ઓકે, વધો નહીં.
બીજી ચેક કરાવવાની હોય તો લાવો, કોઈની બાકી હોય તો કરી દઉં.
ના ના બીજું તો અમે
હવે જમીનની સહી જોઈશે હો.
જમીનની સહી તો બીજી ફાઇલમાં કરાવી દઈએ આપણે.
હા તો કરાવી દો.
જમીનમાં ભીખાજી તમે રહો કે
હા બાપ, તે તમે પકડાઈ લો તો
તાણા ચો પકડાવાનું આવવાનું લઈ જાય તો તારે ઘેર એકલો બટાકાનું શાક ખોય, હું બીજું ખોઈ સારું ખાવા મળશે, હું તો કહું.
તો
તો તમારે જમીનની સહી કરાવી દો, ખાલી એક જ સહી કરવાની આપણે, એની તો કોઈ વધારે કરાવવાની નહીં. અને એના આપણા આધાર કાર્ડ ને એની એક ઝેરોક્ષ આલવી પડશે, બીજું કોઈ લેવાનું નહીં.
હા, એ તો હાલ દો.
પૂછી લે તમારા જમીનને.
ભીખાજી કઈ એક સહી કરજો પરી.
હા પણ તમે મને પકડાઈ લીધો.
ના ના, ન પકડાવ તો મને
પૈસા લો ભાઈ, હું તો સહી કરું છું.
પૈસા તો હું હમણાં નતું કીધું કે તમને પાંચ હજાર રૂપિયા મરચું મસાલો ના આલો એમ.
અને આ આમાં જો તમે હપ્તો નહીં ભરો તો મને મને ફોન કરશે, હું ફોન નહીં પર ડાયરેક્ટ પકડી જાય મને.
એ વાત સાચી છે, તો એવું તો નહીં થવા દઈએ અમે. તો તારો હાલ સહી કરજો.
તે કરશે બે કરશે ને બે મન તૂટી જાય છે. હપ્તો બરોબર એ તો હું સહી કરી આલું.
ના, અમે હપ્તો તો રેગ્યુલર ભરશો.
એ તમે મજબૂરી એટલે મારે સહી કરવી પડે. ના સાહેબ કરી આલું તો શું કરું કહો?
યાર તમારા ગોમના માણસ ઉપર તમે વિશ્વાસ નહીં કરતા ને?
વિશ્વાસની વાત નહીં, આ તો લોનની વાત છે. કાલ જોડે હપ્તો ના ભાઈ મને લઈ દો તો.
આ તો ઘણી જગ્યાએ સાહેબ થતું હોય એટલે હું ભીખોજી ગમર એટલે એમ ખબર હોય.
લ્યો
અને તમે હપ્તો ટાઈમ ટાઈમ ભરજો.
અમે બે ટંક ખાવાનું ભૂલી જાઓ પણ તમારો હપ્તો કમ્પ્લીટ ભરશો.
હા, ખાવા મત ખાજો એક ટાઈમ.
અમે ગબડું છબડું બેંકનું આમ નોમ રાખશો પાછા
ઓવા
ના ના હવે કોઈ બીજું કોઈ
હપ્તા ભરી ભરીને.
લે ભાઈ, આ તમારા આધાર કાર્ડ ને લઈ દો.
બાકી રહી જતું હોય તો.
કરશે ને પેલો ડોક્યુમેન્ટ લઈ લેજે.
આ લોન પહેલા હપ્તો બરોબર એ બેંક સારી.
લો લઈ લો.
ના ના, એ તો કરશો કો.
ના ના મહિનાની પહેલી તારીખથી મળીને એકથી પાંચ તારીખમાં હપ્તો ભરી દેવાનો તમારે, કારણ કે આમાં શું હોય સિબિલ તમારી બગડવાની છે
પહેલી તારીખથી પાંચ તારીખ સુધી ભરી દેજો.
અને બીજી વાત સાંભળી, લોન વાળા ને લોન વાળા
અને પેનલ્ટી લાગશે ખોટી.
હા,
એ કેમ પંદર તારીખ નહર રાખતા, એકથી પહેલી જ રાખી બધા, એકથી પાંચ.
એમ એને ખબર હોય કે આ તારીખમાં પૈસા જ ન હોય કોઈ નાખે, નકર આમ પંદર તારીખ રાખતા હોય ને, પંદર થી વીસ તારીખ તો તો મળ્યા રહી ને.
ઓવા લોન વાળા બધા એવા હોય,
બધા સમજી ગયા અત્યારે તો. હું તો મારા કરસન્યા મજૂરી જ મોકલી દઉં, એની મજૂરી પર જ મારા ઘરના હપ્તા ભરવાય.
બરોબર હતી.
કારણ એક દાડો ઘેર ના બિહાર.
અને હપ્તો ચાર હજાર નો હપ્તો આવશે બા.
ચાર હજાર નો હપ્તો આવશે.
હા, ત્રણ લાખની લોન એટલે
એટલું તમારે કરસનને મજૂરી દહન તો કરી નાખશે.
ના, એ તમારે કરવાના રે.
પેલી બાખડી ખાઈ દે હે કે
એ તો પણ હું ઉકાળો પીવું એને વેચી મારીને તમારે કેમ આટલી ઉતાવળ છે?
અને આ બે હજાર નું કરવાનું.
બે હજાર તો હું હમણાં ગોમમાં જાઉં ને એટલે લાઈન કરું, કોકના કંથી સેટિંગ તમને આલું.
લેણો તાર.
અને તમારે કોઈ બીજા કરવાની છે લોન કે
લોન કરવાની હે ને પેલા બાજુ રહે શિમાજી ને
એવું એમ
ભીખાજી આવજો તાન તમે જો હો.
હા
તો બોલાવે તો એવું બોલાય
ના હું ફોન કરીને બોલાવું ન હોય તો.
બોલાવી દે ને તને, અમારે મોડું થાય પણ.
હલો, હા શોમા, તારે લોન કરાવવાનું કહેતો તો તે સાહેબ આયા હે. ઓવે આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ લઈને આવજે પાછો.
હા, એ બધું લેતા આવજો કે.
ઓવે ઓવે હારું જલ્દી આવજે પાછો, નકર સાહેબ મોડું થાય એવું એને ખાવા ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે. એ હારું. એટલે આ ગબડું શબડું બેંકમાંથી આયા લે. ઓવે હારું હારું જલ્દી આય. આવું જ છે સાહેબ, તમે થોડી વાર બેહો.
અશુભાનો ફોન આવ્યો તો તે મારો લોન કરી હતી, પેલા સાહેબ આવીને બેઠા તે ઝડપી મોડું થાય એટલે જવા દે ઝડપી.
હવે ચા બા તો આપણે પીવા નહીં રહ્યું, ખાલી પાણી પાઈ દો અને પેલા ભાઈ આવે અને ખાલી ચેક કરી લઈએ અને પછી વાંધો ઓફિસ પર બોલાવી દો.
હારું, એ તો શોમાં આવતો જ કરશે ને તું પાણી બતાવજે દાજે, ના તો માટલું જ લેતા રહ્યું સાહેબ, તો ધરાઈને પાય. આ તો આપણે કોમ છે એટલે પાવું પડે ભાઈ.
ઘડી ઘડી તરસ્યા થઈ જાય તો હું હાલત માટલું પાડે.
હા ઝપાટો જાતું.
મને લાગતું ના કે તમારો છોકરો કોઈ મજૂરી જઈને લોન ભરે એવું લાગતું ના, બેસી જ રહ્યો ને અમારા બાજુ.
લો અશુભા
આવરા શોમાં આ શોમાં આવ્યો.
સાહેબ આવો, સાહેબ આવો.
હા ના ના મજૂરી તો કરે જબ્બર. મેં તો રાતના મજૂરી જાય પાછો એ તો.
લ્યો અશુભા આધાર કાર્ડ.
હા તાર તો આધાર કાર્ડમાં મને લાગે તારી શકલ ઓળખી ગયેલા હો, કાળી મેચ આવી આધાર કાર્ડમાં જોયું કે તારું મોઢું મોઢું ઠેડાય કેમ ગયું આટલું?
આ તો નેનપણનો ફોટો છે એટલે.
એવું જો લાગે તને બાકડા બાચી હોય ને એવો લાગે તારો ફોટો.
ઓવે ના ના, તમે જોયા વગર આલજો લ્યો સાહેબ.
સાહેબ જોજો તમે એની સિબિલ.
વગર નાખજો મોબાઈલમાં બા ચેક કરજો ને કે બા કાલ આપણે હલવાન થા.
ઓવો પાછું
અને જે હોય મોઢા પર કહી જ દેવાનું આપણે લોન થાય કે ના થાય.
મને તો નહીં લાગતું કે આધાર કાર્ડ પર ફોટો એ પ્રમાણે આવે વગર.
પાન કાર્ડ લો
આ કોણી આવી ગયું ગયો, ફટાફટ
લ્યો.
ભોય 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 મૂકો ભોય.
કોમ કરે, અમારા હપ્તા તો આજ ભરશે. એટલે ભોય બોલો ભલા આદમી તમે શું કરશે ને?
ભાઈ, તમારે લોન નહીં થાય.
મને લાગે છે કે
હો હોય હોય ચમ
સિબિલ ખરાબ બોલે, કોઈ લોન લીધેલી હતી?
વળી સિબિલ છે આવે.
સિબિલ તમે કોઈ લોન લીધી હતી પેલા?
ઓ એક લીધી તો ઢોરો નહીં જતી એ.
કે હપ્તા નતા ભર્યા હું?
હપ્તા નતા ભર્યા ભાઈ, બાવન બોલે
બાઉન્સ હપ્તા બતાવો, આઠ હપ્તા બાઉન્સ.
પણ સાહેબ પૈસા નતા એટલે થયા હતા, ભરી કાઢ્યા તમે ચડી હતી બીજા બીજા દાડ જ.
તો તમારી સિબિલ એક વખત ખરાબ થઈ ગઈ.
સિબિલ તો હજી તમારે મહિનો બે મહિના થાય સિબિલ આવતો.
પણ તું એ વખત લીધી, એ વખત ડોબું ફોબું વેચીને ભરી ના કાઢી તાણે તો આ સિબિલ તો વગર બતાડો કે તારી અત્યારે.
બધો એ વખત કોઈ કામ નતો, કોઈ કામનો હતો જ ના, હું દેતો જ નતો, હું વેચિંગ કરું કોણ લઈ જાય હું
અરે અરે આ થોડા માટે બગાડી લેજે, આ આઠ હપ્તા બાકી માં સિબિલ ખરાબ બતાડે તારી.
વગર નહીં થાય સાહેબ. જો કોક કઈ
નહીં થાય તમારે લોન, નહીં થાય,
ના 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 થાય હાલ સિબિલ વગર તમારે એપ્રુવલ આગળ જાય તાણે થાય ને,
મને તો લાગે શેમાં તને ગોમત ગોમમાં પણ ઓનલાઈન માં ઓછી જાય કે આ માણસ ખરાબ જ છે બોલ, એટલા ઉજી સાબુતી થઈ ગઈ. આ ઓનલાઈન વાળા હપ્તા નહીં ભરતા તો એને ચેવી ખબર પડી જાય વાળું.
પોચ પચી કરીને કોક કરો કે સાહેબ
ના થાય
કોઈ નહીં થાય.
થોડું ઘણું.
થોડું ઘણું નહીં.
થોડું ઘણું કોઈ થાય એમ જ નહીં, કારણ કે આ વસ્તુ આ બધું ઓનલાઈન કામકાજ છે.
હા
તમે બે ત્રણ મહિના ચડી ચેક કરાવજો, કદાચ સિબિલ ઊંચી આવે ને સાડા આઠસો પ્લસ થઈ જાય ને
લો સાહેબ પીવું હોય
વાહ
એના ચડી તમારે થઈ જાય.
જો હાર તાણ હવે બે ત્રણ મહિના ચીડી લેવા, બીજું તો કરશો ઓન થી કે
હા, ઈવન તો રેડી થઈ ગયું, ઈવન તો સિબિલ હારી.
બસ તાણ એટલે પૈસા આલશી મને.
ઈવન તો આ પહેલી વખત જ લોન કરાવે છે, એક માપની લોન
હોવા
લે પાણી બીજું પીવો.
કરેલી છે પહેલા, એટલે એમાં રેગ્યુલર હપ્તા ભરેલા હતા, આ બીજા વખત કરાવે એટલે ઓન હારી સિબિલ છે.
ઓને હપ્તા તૂટશે તો ઓને સિબિલ ખરાબ થાય, એટલે તો કીધું કે હપ્તો તમારે ચાર હજાર નો હપ્તો આવશે. સાત વખત વિચારીને કરો.
ના ના હપ્તો તો હું ભરોય.
ના તાન તમે પેલી અમારે ફાઇલ ચાર્જ મોકલાવી દેજો, ફોન પે કરાવી દેજો આ ભાઈના ખાતામાં બે હજાર રૂપિયાને અમે આગળ ચાલુ રાખીએ તમારું કામકાજ.
બે હજાર રૂપિયા.
હારો હારો હેડો હો.
બે ત્રણ દિવસ ચીડી પૈસાનું કોક થઈ જાય તમારે, અને ઓનલાઈન ડાયરેક્ટ ખાતામાં આવશે પૈસા.
એ હારો એ હારું હારું.
ઓ ભાઈ, એ લેવા મત આવજો જરા ઠેલું લઈને.
ના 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 આવીએ એમ તમે ઠેલું લઈને.
અને ઓફિસ ઉપર તો બને તાર સુધી આવજો મત, એવું હશે ફોન કરજો, અમે ઘેરે જ આવી જાઓ.
એ હારું.
અને તમારે તો નહીં થયો.
કશું હોતો ના, શું કરશે બે ત્રણ મહિના ચીડી કરશું આપડે તો.
ના ના બે ત્રણ મહિનો ચડી તમારે સિબિલ આવી જાય પણ કરી દેવામાં. બેંકનું કામ કેવું હોય, કોને રેગ્યુલર હપ્તા ભરો ને તો ગમે ત્યારે તમારું કોમ થઈ જાય.
હા
હાલ નિયમ એવા ખાલી આધાર કાર્ડ ને પાન કાર્ડ લઈને જાઓ ને તો તાત્કાલિક પૈસા મળી જાય,
વાત સાચી છે. હા
એ માટે લડો તાન.
તમે કોઈ સમજે ના કોક તો થઈ જોતે તો.
ના ના પણ અમારથી કોઈ થાય એમ નહીં, એટલે અમે ના કરીએ ને, અમારા આગળ દબાણ આવે તો પછી અમારે હલવાન થાય, કારણ કે
તારે
હાર હેડો એ હાર હો.
બેંકનું કામકાજ છે.
એ આવજો સાહેબો.
એ હા.
ઓ સોમા, હું લોન કરાઈ બે હજાર રૂપિયા ખાતું ખોલાવાનું કી છે, પછી પચીસો રૂપિયા ફાઇલ ચાર્જ કી છે, ઘર વેરો માગે છે, એની પાવતી લાવો, ઘરનો બોજો પડાવવાનો.
હા હા ઓહો ઓહો ઓહો
આ તો કેટલો કાગળિયો, હું તો કંટાળી ગયો હોય બેઠા બેઠા બોલ.
હા હા
અને લાઇટ બિલ તો ભૂલી ગયા તમે, લાઇટ બિલ તો ભૂલી ગયા.
તાણે હા લાઇટ બિલ આટલો બધો કાગળિયો, અને એમાં પાછું કોઈ તો ઓને કીધું ને એ પ્રમાણે તો લગભગ મારા પેલા પૈસા જ ભરવાનું પચીસ ત્રીસ હજાર રૂપિયા તો પેલો ખર્ચો થઈ જાય.
હોય હોય
સાડા ચાર હજાર તો ચેડીથી માગ્યા.
હા હા
શું કરવાનું કહો?
કાઠું જ સારી.
પચીસો રૂપિયા ફાઇલ થતા મોંઘવારી, અમારા કન પૈસા તમે હું કા લોન કરાવો?
વાત સાચી તાર કે લ્યો તાર બેહો તાર મુએ જવું તારા ઘેર ના થઈ ખોટો રખડ્યો મુએ.
સારું તમે જો હો. પણ યાર અમુક વળી કીધું થઈ જતું હોય તો ભેળા ભેળું તમારે કોમ થઈ જાય એટલા માટે.
બે હાર તને આવજો.
એ આવજો તાણ હો. તાણ તું કરશે ને બેસ, હું જો તે કોઈક પૈસાની વ્યવસ્થા કરો. આ સાહેબો આલવા નહીં પડે હોય એમ ખાતામાં નંખાવા પડશે કે.
નાખવા પડશે ને.
હારું હેડ, હું જાઉં ને તું બેસ તાણ.
આ કાકડે લઈ જાઓ.
કાગળિયો તો હું લઈ જાઉં અને કાગળિયો ના કેવા ડોક્યુમેન્ટ કેવા હોય તને ખબર નહીં પડતી હજી નેનોય તું.
ના, મને તો એવું.
આ મારો બનાસકોઠો આ.